ચાલો તો સોમનાથ મેળામાંથી અમે શું શું વસ્તુઓ લાવ્યા છે હું તમને બતાવું. તો ખુલજા સિમસિમ, તો આખી ડેકી ભરાય છે એટલી વસ્તુઓની ખરીદી કરી છે. તો ચાલો એક પછી એક બધી જ વસ્તુઓ તમને બતાવું. તો સૌથી પહેલાં મેં આ બ્લેન્કેટ લીધા છે. ઘરે ઘણા બ્લેન્કેટ છે પણ ગમતા હતા એટલે લઈ લીધા. ત્યારબાદ મેં મારા માટે આ પર્સ લીધું છે, જે આપણે બહાર જાશું ત્યારે લઈને જાશું. પછી એક ઢીંગલી લીધી છે જે નરેશને બહુ ગમતી હતી એટલે એણે લઈ લીધી. પછી મેં મારા માટે ચૂડલામાં એડ કરવા બંગડી લીધી છે અને ઘર માટે થોડીક ઝીણા મોટી વસ્તુ લીધી છે, જેમાં એક સુપડી છે જે નવા ઘર માટે લીધી. ત્યારબાદ સેન્ડવિચ અને પીઝાને કટ કરવા માટે કટર લીધું છે જે ઘરમાં નહોતું. પછી સ્ટીલના છ ગ્લાસ લીધા છે જે મારી ઘરે મહેમાન થઈને આવશે ત્યારે એમાં શરબત અને સોડા પીવડાવશું. પછી નાના મોટા ચમચા લીધા છે અને આ રોટલી મૂકવા માટેનું લીધું છે જે કંઈક મને અલગ દેખાણું. ત્યારબાદ મેં મારા માટે લીમડાનો દાંતિયો લીધો છે જે લઈને દિત્યાએ તો માથું પણ ઓળાવી લીધું. પછી દિત્યા માટે આ લાઇટવાળી રિંગ લીધી છે અને પછી ધૂપ લીધો અને પછી ડેકોરેશનની મસ્ત વસ્તુઓ લીધી છે, જેમાં છે આ બે ફ્લાવર પોટ કે જે અમને બહુ જ ગમતા હતા. પછી આ નાનો ફ્લાવર પોટ લીધો છે જેને હવે આપણે ઘરમાં મૂકી અને સજાવશું. પછી આ ફૂલની ડાળીઓ લીધી છે અને સૌથી વધારે આપણે ફૂલની જ ખરીદી કરી છે ડેકોરેશન માટે. અને સૌથી છેલ્લે સોનાની પણ ખરીદી કરી લીધી છે. એમાં આ બે બ્રેસલેટ લીધા છે મારા માટે જે મને બહુ જ ગમતા હતા. તો આ હતી અમારી મેળાની ખરીદી. તો તમને અમારી ખરીદી કેવી લાગી એ જરૂરથી નીચે કોમેન્ટ કરજો.